ડેલી જુઓ વિડીયો મારા એવું યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાં? યુટ્યુબમાં. રેડી. શું નામ તમારું? Dev. Hey guys, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? આશા રાખું છું બધા મજામાં જશો. Finally ગાઈસ, આજે આપણે કામ કરવાનું છે. આ કોથળા છે ને આપણે બધા ઉપર ચડાવવાના છે. આમ ખડકેલા તો છે ગાઈસ, પણ કેવી રીતના જુઓ કેટલી કે હા કેટલી જગ્યા રોકેલા છે. તો હારી લાઈન છે ને, બે લાઈન આની ઉપર ચડાવી દેવાની છે, એટલે છે ને સ્પેસ ઓછો, આટલામાં જ બધું કમ્પ્લીટ ખડકાઈ જાય. અને હા ગાઈઝ, આપણો વિડીયો શૂટ કરેલા છે આજે જયદીપભાઈ અને ગોપ્રો લઈને ગોપ્રોમાં શૂટ કરવાનો છે. પૂરેપૂરો વિડીયો ગોપ્રોમાં શૂટ કરવાનો છે. અને સાથે જોડાયા છે આપણે યુવરાજભાઈ બાબા ટિલ્લુ. એકવાર બોલજો કોક.
मैं मैं बाबा टिल्लू।
કઈ નહીં ગાઈઝ, ચાલો મસ્ત ખડકીએ અને આગળનો વિડીયો આપણે શૂટ કરવાનો છે આ ગોપ્રોમાં. ગાઈઝ, મેં તો નવા કપડાં પહેર્યા હતા, કપડાં ખરાબ થઈ જશે એકચ્યુઅલીમાં.
કોક પેર વેટ કરું.
ચાલશે, ચાલો.
લે બાબા ટીલું કર હડો.
રે રે તું રે તું રે, હમણાં તને કોક થઈ ગયું ને?
ઓય બાબા, ઓલા કહે કે કોથળા લેવા આવતા હતા. યાર ભરશે તો આમ આવા જ લે.
એ બાબા ટીલ્લુ.
ઉભા હરખો કર. છે તાર ઓલે લેવરા. કે લ્યા કર કરો કઈ વળી કેવું હારું મીડિયામાં આપું.
કઈ વળી હા સારું લાગુ છે વિડીયો તે. Finally ગાઈઝ, હવે કોથળા ઉપર ચડાવી દીધા છે. બીજા કોથળા ના પડી જાય એટલી વાર રાખજે ખાલી.
અહીંયા હા આમ આવતો આવતો ને બીજા કોથળા લે.
ગાઈઝ, આ કોથળો ઉપર ચડાવેલા છે. ખેંચ
એ ઈથી ગોડા નહીં હોય હું શું કઈ આડો લે, આડો તોડ લે, આડો લે, આડો તને હાલે મને
ગોડા. જેલા મમ્મી તને ચમ ગોડો કહે છે? ચમ ગોડો ચમ કીધું તે?
કોથળા તોડતો.
અરે રે જયલા, તે ગોડો કીધો.
બસ બસ લે હવે રેડી.
જયલા ચાલો, કમ્પ્લીટ થઈ ગયું કામ? થાક બાક નહીં લાગ્યો?
ના, શું ઠાક લાગે કોથળા સડા બાઈ. આ બધા કોથળા કોણ લેવરાવે છે?
આ બધા મમ્મી લોકો બધા કોથળા હમા કરે છે. ફાઇનલી ગાઈસ, ચલો હવે પાણી પી લઈએ, બહુ તરસ લાગી છે. મસ્ત માટલાનું પાણી પી લઈએ. પહેલા પાણી એ પી લીધું છે, હવે થોડોક થાક ઓછો થયો પાણી પીધા પછી. ગાડી એ સાફ કરવી પડશે ગાઈસ. કેવો બધો એકદમ રફડો રફડો થઈ ગયો છે. પહેલું આપણું દિલીપ ઠાકોર જીરો બે જીરો પાંચ. જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને ઓન કરી દેજો. અને હા ગાઈસ, ઇન્સ્ટાગ્રામમાં બી ફોલો ના કર્યા હોય તો દિલીપ ઠાકોર જીરો બે જીરો પાંચને ફોલો કરી નાખજો. અને જે લોકોએ ફોલો કરેલો છે એમનો ખૂબ ખૂબ આભાર, thank you, ધન્યવાદ. મોસમ અત્યારે છે ને બિલકુલ બી તડકો નથી અને વાગ્યા છે એક એક થયો છે, પણ બિલકુલ તડકો નથી એમ. મોસમ એકદમ શાંત છે હાલ. વાતાવરણ ઠંડો ઠંડો હલકો હલકો પવન આવેલો છે, બહુ મજા આવી રહી છે. આવું વાતાવરણ રહે ને, શું કહેવું, એકદમ મજા આવે એવું વાતાવરણ છે ને. અત્યારે જો કામ ના હોય તો કેમ કે એક તો વાગી ગયો છે ને બે વાગે આપણે જવાનું છે સોલારમાં, એટલે છે ને પતંગ અત્યારે અત્યારે દિવાળી તો હમણાં ગઈ જ છે ને, પતંગ દિવાળીમાં પતંગ ચડાવતા હતા. અમારી બાજુ એવું જ થાય ગામડામાં, એક એક તહેવાર મિક્સમાં આવી જાય રહ્યો પહેલથી પહેલેથી. આ જુઓ ગાઈસ, આ પતંગ દેખાડજે પતંગ અને દોરી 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 જુઓ ગાઈસ, આવતી સાલનો જે આવતી સાલનો જ પડ્યો હોય ને એનો. હા, જયલા પાસે છે આવો ને, જય જયલા પાસે પણ છે ગાઈસ.
એ પડી ગયું. આ ફિરકી જ પકડાવી.
છે જાયરો હે
નાવા. નાવા.
નાવા જનાઈ રે તો હજુ ઉપર
હમ. તેના કીધું કે
ઓવે વિડીયો બનાવ તો મારે રીલ બનાવી હતી, પણ તું નાઈ રે બસ બનાવ હો.
મારે ફોટો મેલી દે.
ચમા ઇન્સ્ટાગ્રામમાં? હા ગાઈ, જયદીપની ઇન્સ્ટાગ્રામ આઈડી આલ દઈશ તો તમે જયદીપની હે જયુ નવાબ, જયુ નવાબ એકલું જ છે ખાલી.
તરત તરત હાલ રી, હાલ રી.
ગાઈઝ અમારી ઘરની સાઈડમાં જ આ જોવું ગાઈઝ, આ છે આપણું ઘર ને એ સાઈડમાં જ ફ્લાવર્સ કેવા મસ્ત મસ્ત ફૂલાયા છે જુઓ ગાઈઝ.
આ તો તૂટી ગયું.
હે કયું ચીવ ચીવ તૂટ્યું?
આ તૂટી ગયું. આજી આજી
ઓવે ફૂલ બટકાઈ ગયું છે, ચીકુ લાગેલું છે ગાઈસ. અહીંયા ઘણા બધા જુઓ ગાઈસ કેટલા વાવેલા છે અહીંયા જુઓ બધી બાજુ. તમારા ઘરે વાવેલા હે?
લેવડા શીખલા.
લેવડા છે એકલા. ફરી બોલજે હે ભગવાન.
બોલ બોલ બોલ.
ગાઈસ આ જો મગફળી, આ મગફળી છે ને, મગફળીની અંદર કેટલા બધા માટીના ઢેહોળા છે આવા.
એટલે ડીગરથી કઢાય ને તેમાં ઢેકડા આયા.
શેનથી ઘટાવી તું?
ડીગરથી ડીગર આવે તાર કાઢવાનું.
ડીગર એટલે ડીગરથી. જો ગાઈસ કેટલા બધા, એટલે
ઉખાડ્યું હોય ને તો ના આવે, પણ ડીગરથી ઘટાવે ને તો આવે.
એટલે મમ્મીને બધા શું કરે ખબર, આ અલગ કરેલા છે બધું,
દયણું કરો.
વેણી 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 બધા જો કેટલા નીકળ્યા આ બધા માટીના ઢેકોડા છે. અને હજુ તો આ આટલું બધું સાફ કરવાનું, હજુ તમને બે ત્રણ દિવસ તો આસાનીથી લાગી જાય. બે ત્રણ દિવસમાં થઈ જાય કે વધારે?
ના, બે દાડા કઈ નાખ.
બે દાડમ કરી નાખશે ગાઈસ. હજુ આટલા બધી બધું ભરવા પડ્યું હતું, આ તો કમ્પ્લીટ કરી નાખ્યું, હવે આટલું બાકી રહ્યું છે. ડીગર ડીગર એટલે મને પણ નહીં ખબર.
ડીગર આવે હવે મગફળી કાઢવાનું. ઉખાડે ને તો ના આવે,
હા,
ડીગર આવે.
તબેલામાં જોતા આવીએ ગાઈસ શું હાલ છે ગાયો પેશોનું, ક્યાં હાલ હે આપકા? હેલો હાય.
હા ગાઈસ, આ પાઇપથી ને તબેલો ધોવાનો, અહીંથી પ્રેશર પાઇપ છે. હાય બોલો, હાય ગાઈસ, હાય હેલો. એ સાકર દોણા ખાઈ રહી છે, સાકર દોણા ખોરાકમાં સાકર દોણા આપીએ છીએ. બગાહું ખાઈ રહ્યા. હા ગાઈસ, આ ખાવાનું પતી ગયું છે એટલે હવે બગાહું ખાઈ રહી છે અને મને મારવાની કોશિશ કરી રહી છે, કેમેરો તોડી ના નાખે. ચલો ગાઈસ, અહીંથી નીકળીએ સેફલી. ચલો જોવો ગાઈઝ, આટલા બધા મગફળીના કોથળા ભરાણા છે. આ બધી અહીંયાથી જ અહીંયાથી જ બધી ચોખ્ખી કરી કરીને ભર્યા છે.
આ બધા ઓગણત્રીસ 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 છે.
કેટલા કેટલા કોથળા છે? તે ચાર ગણ્યા.
મેં ગણ્યા.
તારી મેં ઓછો એટલે ઓગણત્રીસ ને હજુ બીજા તો ગાઈસ ચાલુ જ છે કામકાજ. બિયારણની મગફળી એમ ને. ચલો ગાઈસ, જયદીપભાઈ નાઈ લીધું છે કમ્પ્લીટ, મસ્ત તૈયાર થઈને આવી ગયા છે હાલ. ભાઈ મસ્ત ટોપી પણ પહેરી લીધી છે. મારી ટોપી ગાઈસ, હું તડકાનો સોલારમાં જઉં છું ને એટલે શું હું આ ટોપી હારે રાખું જ છું, કેમ કે તડકો માથા મોઢા ઉપર ડાયરેક્ટલી ના પડે એમ. Welcome to my home guys. આ છે દશાન મમ્મી અને આ દસો,
આ તો ટીવી છે હો, દસ વાગ્યો.
આ દસો આ યુવરાજ. એકવાર બોલજે, એકવાર ડાયલોગ બોલજે.
मैं बाबा टिल्लू।
બાબા ટીલ્લુ. અને આ જો ગાઈસ, વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે આવવાનું. જો ગાઈસ, મારા હાથમાં પડેલો ખ્યાલ. ડેલી જો વિડીયો મારા એવું યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાં?
યુટ્યુબ.
યુટ્યુબમાં. રેડી. શું નામ તમારું?
દેવ.
દેવ. Finally guys, subscriber હવે ઘરે નીકળી ગયા છે ને એ હે ને એમની મમ્મી, એમના પપ્પા અને બધા આવ્યા ત્યાં ઘરે. અને આની પહેલાં પણ એક subscriber આવ્યા હતા, દિવદરના જ હતા. ત્યારે તો હું ગાંધીનગર ગયેલો હતો એટલે એમનાથી તો નહોતો મળ્યો. જસ્ટ હવે દસ પંદર મિનિટમાં હું નીકળવાનો હતો, નહીં આવી ગયા. કંઈ નહીં ગાઈસ, આટલો બધો સપોર્ટ કરવા માટે thank you, ધન્યવાદ. આમ જોવા જઈએ તો આપણા વ્લોગ્સ એટલા કોઈ ચાલતા નથી, પાંચસો, છસો, સાતસો, વધારે વધારે બે હજાર, હજાર એટલા વ્યુઅર્સ આવે છે, પણ તોય સારું કહેવાય કે મળવા આવ્યા subscriber. આ જો ગાઈસ, જયદીપ ને બધા. હાલ તો અમે બેઠા છીએ અહીંયા. હવે ખાલી દસ પંદર મિનિટ આરામ કરીને હું જતો રહીશ ને જયદીપ ને બધા રમવા જતા રહેશે.
તા એ તા હવે ઓનચેડ એક ફેર મારા subscriber આવ્યા હતા મન મળવા માટે, હવે આવશે.
તેરા ભી દિન આએગા છોટે, સબર રખ. Finally ગાઈસ, હવે આપણે ઘરે આવી ગયા છીએ ને જો ગાઈસ, દૂધ ભરાવા જવાનું છે. હવે આપણે બંને સાઈડ બહેણીઓ વેટાડી દીધી. વરસાદ ચાલુ છે, એટલી ઠંડી લાગતી હતી ને મને કે સ્વેટર પહેરી નાખશું આપણે તો. ચલો અમે જોઈ લો બે જઈએ.
આમ બી જઈએ.
ગાઈસ, આપણે બાઇક લઈને જવાનું છે. હાર્યું Light જ નહીં થતી ચાલુ.
Five minutes later.
હા, અરે જે હા થઈ ગયા, હાલ થઈ લાઈટ ચાલુ, કશું નહીં, બંધ થઈ.
કશું ફેર નહીં પડતો હાલને. હવે શું થશે ગાઈસ, ઘરે પહોંચવાનું છે. હાલ તો અમે ગામમાં છીએ.
બંધ કરી ચાલુ કર, બંધ કરી,
બરાબર થઈ થઈ
બંધ કરી.
ધીમે આ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ પાછી થઈ, બંધ થઈ ગઈ. મને વિશ્વાસ છે હમણાં બંધ થઈ જશે.
ના બંધ, હું આગળ એટલે ના.
જવા દે, હાલ તો ચાલુ છે હજુ ગાઈસ. બંધ થઈ ગઈ, બંધ થઈ ગઈ ગાઈસ, બંધ. ગાઈસ અહીંયા આઈને લાઈટ ચાલુ થઈ ગઈ. બહેણી ગાઈસ ઉતારી દીધી છે, અંદર મેલી દે જ્યાં. જયદીપ ગાઈસ બાઇક પાર્કિંગ કરી નાખશે મસ્ત. જો ગાઈસ પપ્પા લઈને ગયા હતા, ફાઇનલી એ પણ આવી ગયેલા છે. જે આજ શું શું મમ્મીને કહે
બાઈક ને હે ને આ લઈને જાય તો શું શું ખાય છે, લાઈટ બંધ થતા કરે ચેટલા દી સીધી
ગોમમાંથી ગતો વગર લાઈટ ચાલુ કરે હેડે આયા, પણ લાઈટ થાય ઓટોમેટિક ચાલુ થાય ને બંધ થાય, ચાલુ થાય.
અને પછી રાતા તો કોઈ રાતો કોઈ ભાવતા એવું છે.
જાતો કોઈ ના શીખે તો પપ્પા રોજ આવી રીતના લાવતા હશે કે આદત શું છે?
તો તું ઠાકર એક્ટિવા લઈને જયલો બે એક્ટિવા લઈને લાવવાનું. એક્ટિવા ચડી જયલો બળી ગઈ.
જો તમને બ્લોગ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા ને આવા બીજે વ્લોગ વિડીયોમાં, તબ તક કે લીએ.